કેમ છો વાલા વિદ્યાર્થીઓ, મજામાં ને? આજે આપણે ધોરણ પાંચ પર્યાવરણ આસપાસ વિષયની સ્વઅધ્યયન પોથીની અંદર એકમ બારથી લઈને એકમ ત્રેવીસ સુધીના તમામ એકમની સમજ મેળવીશું. એટલે કે આજે આપણે દ્વિતીય સત્રના બીજા સત્રના તમામ એકમની સમજ મેળવીશું. જુઓ, એકમ બાર છે, જો આ ખૂટી જાય તો. વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ પ્રશ્ન એક આપ્યો છે, જેમાં કહ્યું છે કે નીચેના પ્રશ્નોનો જવાબ આપેલા વિકલ્પમાંથી પસંદ કરી પેટીમાં લખો. તો જો અહીંયા જે પ્રશ્નો આપેલા છે એ પ્રશ્નોના જવાબ તમારે સૌપ્રથમ તમારા પાઠ્યપુસ્તકની અંદર જે પાઠ આપેલો છે, જે એકમ આપેલો છે, એ એકમ બેથી ત્રણ વાર વાંચવાનો. ત્યારબાદ તમારે આ પ્રશ્નોના જવાબ આપવાના પ્રયત્ન કરવાના, તો તમને આ રીતે તમામ પ્રશ્નોના જવાબ આવડી જશે. અહીંયા આ રીતે તમારે જવાબ જે વિકલ્પ હોય એ અહીંયા લખવાનો છે. તો આ રીતે તમારે વારાફરતી તમામ પ્રશ્નોના જવાબ લખવાના છે. હવે પ્રશ્ન બે છે, કહ્યું છે કે આ તમે વાહનમાં મુસાફરી કરી હોય અથવા તમે જે વાહનો જોયા હોય તેની નીચે પેટીમાં ખરું કરો. તો તમે આ રીતે તમારે પ્રશ્નોમાં બતાવ્યા પ્રમાણે તમે જોયા હોય અથવા તો મુસાફરી કરી હોય એની અંદર ખરું કરવાનું છે. હવે પ્રશ્ન ત્રણ, આ રીતે તમારે સરસ અક્ષરે પ્રશ્નોના જવાબ લખતા જવાનું છે. ખાસ તો જોડણીનું ધ્યાન રાખવાનું અને અક્ષર ખૂબ સરસ રીતે શાંતિથી લખશો એટલે સરસ દેખાશે. જ્યારે તમારે લખાઈ જાય ત્યારે આ બેથી ત્રણ વાર વાંચી લેવાનું, એટલે કે તમને આખો પાઠ આવડી જાય. હવે અહીંયા આપણે ચિત્રનું અવલોકન કરવાનું છે અને પછી એના આધારે આપણે કેટલાક વાક્યો લખવાના છે, એટલે કે એનું વર્ણન કરવાનું છે. તો આ રીતે તમે એનું વર્ણન કરી શકો છો. જો અહીંયા ગુજરાતનો નકશો આપેલો છે, એની અંદર જે તેલ ક્ષેત્રો ધરાવતા જિલ્લા હોય એની માહિતી મેળવી એમાં મનપસંદ રંગ પૂરવાનો છે. તમારે આ રીતે જિલ્લાના નામ લખવાના, એમાં તમને જે ગમે એ તમારે રંગ પૂરવાનો રહેશે. અહીંયા મેં જિલ્લાની વિગત લખી છે, એ રીતે તમારે દર્શાવી દેવાની. પ્રશ્નનો છ પ્રશ્ન છનો જવાબ આ રીતે લખીશું.
પ્રશ્ન છ બીનો જવાબ આ રીતે લખીશું. એવું નહીં કે મેં આ લખ્યું છે એ જ તમારે લખવું, તમારે તમારી જાતે વિચારીને, આ તો માત્ર તમારી માટે એક દિશા કે કેવી રીતે લખવું એ બતાવ્યું છે. બાકી તમારે જાતે વાંચી અને જાતે સ્વઅધ્યયન પોથીમાં કાર્ય કરવાનું છે. જો અહીંયા એક મહિનાનો ખર્ચ અહીંયા લખ્યો છે અને એની કિંમત અહીંયા લખી છે. જેમ કે આખા બાટલાની કિંમત હજાર છે તો અડધા બાટલાની કિંમત પાંચસો રૂપિયા, એક લીટરના સો રૂપિયા તો પાંચ લીટરના પાંચસો, એક લીટરના અઠ્ઠાણું રૂપિયા તો દસ લીટરના નવસો એંસી અને એક યુનિટના ચાર રૂપિયા તો બસો પચાસ યુનિટના કેટલા થાય? એક હજાર રૂપિયા થાય. આ રીતે. અને આમાં દરેકમાં આ જ જવાબ આવશે. માસિક ખર્ચ ઘટાડવો હોય તો શું કરીશું? તો જરૂર પૂરતો જ વપરાશ કરીશું. આ પ્રશ્નનો જવાબ તમારે તમારા વડીલોને પૂછીને લખવાનો છે. અહીંયા સૌર ઉર્જાથી ચાલતી તમારી કલ્પનાની ગાડી દોરી અને એની અંદર સરસ મજાના રંગો તમારે પૂરવાના. અહીંયા એક ગાડી દોરજો કે જે સૌર ઉર્જાથી ચાલતી હોય એવી, અને એમાં પછી તમારે રંગ પૂરવાના. હવે આપણે એકમ તેર જોઈશું, જેની અંદર પહાડી રહેઠાણ. એમાં પણ સૌ પ્રથમ પ્રથમ પ્રશ્ન એ જ છે. તો આ રીતે આપણે જવાબ મેળવીશું અને ટીક કરતા જઈશું અને આ પેટીની અંદર જે વિકલ્પ આવશે એ જવાબ લખીશું. જો આની અંદર સી જવાબ આવશે, બાકરવાલ, ડી નહીં. હા, ભૂલ થઈ છે, જરા ચેક ચેક ચેકેલો છે, તમે જોઈ લેજો. આ પ્રશ્નનો જવાબ આ રીતે લખીશું. ફરીથી કહું, તમારે આમાંથી બેઠી કોપી મારવાની નથી. આ માત્ર કેવી રીતે લખવું એ સમજ માટે જ છે. તમારે ફરીથી આખો પાઠ બેથી ત્રણ વખત વાંચવાનો અને પછી આ પ્રશ્નોના જવાબ જાતે લખવાના.
જે આગળના ચિત્રમાં હતું એ આ ભૂંગા કહેવાય. કચ્છની અંદર આ પ્રકારના મકાન જોવા મળતા હોય છે. આ તંબુ છે, આ મકાન છે, આ ઈગલું છે અને આ ઝૂંપડું છે. હવે એકમ ચૌદ જોઈશું, જ્યારે ધરતી ધ્રુજી ઉઠી. આ રીતે આપણે સરસ અક્ષરે પ્રશ્નોના જવાબ લખવાના છે. બે શબ્દો અને અક્ષરો વચ્ચે યોગ્ય અંતર રાખવાનું. તમારે વિરામ ચિહ્નોનો પણ સરસ રીતે ઉપયોગ કરવાનો છે. આ તમારે કેવી રીતે લખવું એના માટેની જ સમજ છે. તમારે જાતે પાઠ વાંચવાનો છે અને આ દરેક પ્રશ્નોના જવાબ જાતે જ લખવાના છે. અહીંયા ધરતીકંપ આવે ત્યારે અહીંયા તમે એમ પણ લખી શકો કે ખોટી અફવાથી દૂર રહેવું. હવે આપણે એકમ પંદર જોઈશું, જેનું નામ છે ઠંડુ કે ગરમ. તો આમાં પણ તમારે પાઠ્યપુસ્તકની અંદર એકમ બેથી ત્રણ વાર વાંચવો અને પછી આ રીતે સરસ અક્ષરે બે શબ્દો અને અક્ષરો બે શબ્દો અને અક્ષરો વચ્ચે યોગ્ય જગ્યા રાખી વિરામચિહ્નોનો ઉપયોગ કરી અને પ્રશ્નોના જવાબ લખવાના છે.
હવે અહીંયા ચકરડી બનાવવાની છે, તો અહીંયા જે સૂચના આપી છે એ રીતે તમારે સરસ મજાની ચકરડી બનાવવાની. એકમ સોળ જોઈશું, સ્વચ્છતા આપણું કામ. અહીંયા બે ચિત્રો વિશે વાક્યો લખવાના છે, તો આ રીતે આપણે વાક્યો લખીશું. અહીંયા તમારે પ્રશ્ન છમાં વર્તમાનપત્રમાંથી સ્વચ્છતા વિશેના સમાચાર શોધવાના છે, પછી કટિંગ્સ અહીંયા ચોંટાડવાનું છે. આ સાધનોના નામ તમારે જાતે ગૂગલમાં સર્ચ કરીને શોધી લેવાના છે. સ્વચ્છતાને લગતું પોસ્ટર દોરી રંગ પૂરો. અહીંયા તમારે પોસ્ટર દોરવાનું છે, જેમ કે સ્વચ્છતા રાખો, પછી જ્યાં જ્યાં ગંદકી ત્યાં ત્યાં માંદગી. અહીંયા જુઓ, જ્યાં મેં લીલો લખ્યો છે ત્યાં લીલો રંગ પૂરવાનો અને લાલ લખ્યો છે ત્યાં લાલ રંગ પૂરવાનો. હવે આપણે એકમ સત્તર જોઈશું, દિવાલ ઓળંગી લીધી. આની અંદર પણ તમારે સરસ અક્ષરે બે શબ્દો અને અક્ષર વચ્ચે યોગ્ય અંતર રાખી વિરામચિહ્નોનો ઉપયોગ કરી જોડણીની ભૂલ વગર સરસ અક્ષરે લખવાનું છે. પાઠ બેથી ત્રણ વાર વાંચવો અને પછી જ સ્વાધ્યાયન પોથીના પ્રશ્નોના જવાબ લખવા. આ કેવી રીતે લખવું માત્ર એનું એક તમને ઉદાહરણ બતાવેલું છે.
અહીંયા જુઓ, મેં ભારતીય મહિલાઓના નામ લખેલા છે. આમાંથી કોઈ પણ ચાર મહિલાઓના ફોટા તમારે અહીંયા ચોંટાડવાના છે. એ મહિલાઓ કયા ક્ષેત્રમાં હતી એ પણ મેં અહીંયા લખ્યું છે, બરાબર? તો આમાંથી કોઈ પણ ચાર મહિલાના ફોટા તમારે અહીંયા ચોંટાડી દેવાના. જુઓ, આ ચિત્ર ઓળખવાનું છે અને એના વિશે લખવાનું છે. હવે આપણે એકમ અઢાર જોઈશું. હવે અમે ક્યાં જઈએ? આની અંદર પણ આ રીતે સરસ અક્ષરે પ્રશ્નોના જવાબ લખવાના છે. બે શબ્દો અને અક્ષરો વચ્ચે યોગ્ય જગ્યા રાખવાની, યોગ્ય અંતર રાખવાનું અને વિરામ ચિહ્નોનો ઉપયોગ કરવાનો. હવે એકમ ઓગણીસ છે, બીજ કહે છે ખેડૂતની વાર્તા.
તમારે વાંચતી વખતે વિડીયોને પોઝ કરી, એટલે કે વિડીયોને અટકાવીને વાંચી લેવાનું અને પછી મોઢે સ્વ અધ્યયન પોથીની અંદર લખવાનું. ખેતીમાં ઉપયોગમાં લેવાતા કોઈપણ ચાર સાધનોના ચિત્રો દોરો અને ચોંટાડો. તો આ રીતે તમારે કોઈપણ ચાર સાધનોના ચિત્રો અહીંયા દોરવાના અથવા ચોંટાડવાના છે. એકમ વીસ જોઈશું, જંગલો કોના? આ રીતે પ્રશ્નોના જવાબ લખવાના છે. વિડીયોને તમારે પોઝ કરી દેવાનો, એટલે કે અટકાવી દેવાનો, પછી વાંચી લેવાનું અને પછી સરસ અક્ષરે મોઢે બે શબ્દો અને અક્ષરો વચ્ચે યોગ્ય જગ્યા રાખી, વિરામચિહ્નોનો યોગ્ય ઉપયોગ કરી સરસ અક્ષરે તમારે સ્વ અધ્યયન પોથીમાં લખવાનું છે. સાથે સાથે લખ્યા બાદ બેથી ત્રણ વખત વાંચી પણ લેવું. એકમ એકવીસ છે, જેવા પિતા તેવી દીકરી. હવે એકમ બાવીસ છે, ફરી ઉપડ્યા.
હવે એકમ ત્રેવીસ છે અમે ગુજરાતી. વિદ્યાર્થી મિત્રો, હું આશા રાખું કે આ વીડિયો તમને ખૂબ જ ઉપયોગી થયો હશે. તો ફરી મળીશું આવતા વિડીયોમાં. ત્યાં સુધી ખુશ રહો, તંદુરસ્ત રહો, શીખતા રહો અને ભણતા રહો. આવજો મિત્રો. Thank you very much.